ચૂરમાના લાડુ બનાવવાના છે. હેલો, તો ચૂરમાના લાડુ બનાવવા માટે આપણે બધી પ્રિપેરેશન કરી રાખી છે અને ગણપતિ બાપા પણ ખૂબ જ નજીક છે, તો આપણે ગણપતિ સ્પેશિયલ ચૂરમાના લાડુ બનાવીશું. તો ચૂરમાના લાડુ બનાવવા માટે આપણે અહીંયા દોઢ કપ ઘઉંનો જે કરકરો લોટ આવે છે એ લીધો છે. એકદમ સરસ ભાખરીનો જે લોટ હોય છે એ લેવાનો છે. હવે આપણે એની અંદર ઘીનું મોઈન નાખવાનું છે. તો આપણે મોટી બે ચમચી ભરીને પહેલાં તો ઘીનું મોઈન લઈશું અને એને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મોઈન થોડું આગળ પડતું રાખવાનું છે. આની આપણે મુઠિયા વડે એટલે કે મુઠ્ઠી વડે એવું મોઈન જોશે. તો આ રીતે મુઠ્ઠી પડે એ પ્રમાણે આપણે મોઈન રાખવાનું છે. હજુ હું થોડુંક અડધી ચમચી બીજું એડ કરીશ. તો આ પ્રમાણે આપણે એનું રાખવાનું છે. હા, તો આ પ્રમાણે હવે અહીંયા આપણે પાણી લઈશું. પાણી અહીંયા ગરમ લેવાનું છે. આપણે મુઠિયાનો લોટ છે ને ગરમ પાણીથી બાંધશું ને તો આપણા મુઠિયા એકદમ સરસ એટલે કે ચૂરમાના લાડુ એકદમ સરસ બનશે. તો આ રીતે થોડું થોડું પાણી રેડીને ભાખરી જેવો કઠણ લોટ બાંધવાનો છે. આ લાડુ તમને જે મુઠિયા તળીને બનાવો છો એવા જ લાગશે ટેસ્ટમાં અને ઓછા ઘીમાં અને એકદમ સરસ બની જાય છે. હેલો ફ્રેન્ડ્સ, તો આ પ્રમાણે આપણે લોટ બાંધવાનો છે કાઠો. થોડું પાણી લઈશું અને લોટ બાંધી લઈશું.
આ પ્રમાણે આપણે કાઠો લોટ બાંધી લેવાનો છે. હેલો ફ્રેન્ડ્સ, વીડિયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો. તમારા બધાના લીધે તો હું આગળ આવું છું. તો આ રીતે આપણે લોટ બાંધી લઈશું. તો અહીંયા આપણે લોટને આ રીતે સારી રીતે ભાખરીનો લોટ બાંધીએ એ રીતે બાંધશું. હવે એના મોટા ત્રણ લોવા બનાવીશું, એટલે કે મોટી ત્રણ ભાખરી કરવાની છે આપણે, કે જેનાથી આપણે ચૂરમું બનાવીશું. તો હવે અહીંયા આપણે ભાખરી કરીશું. તો હવે આપણે ભાખરી કરી લઈશું. તો પાટલી ઉપર આ રીતે આપણે ભાખરી કરવાની છે. તો આ રીતે ભાખરી વણી લઈશું મોટી. અહીંયા થિકનેસ થોડી જાડી રાખવાની છે. તો આ રીતને આપણે ભાખરી વણવાની છે. હેલો ફ્રેન્ડ્સ, ગણપતિ બાપા સ્પેશિયલ ચૂરમાના લાડુ બનાવીએ છીએ. તો આ રીતે આપણે ભાખરી બનાવી લઈશું. હવે આપણે એને તવી ગરમ કરી છે, એમાં આપણે શેકવાની છે. તો એ જ રીતે આપણે એને ધીમા તાપે તપ શેકી લઈશું. હાય મિનકી સ્માર્ટ્સ. તો આ રીતે મીડિયમ ગેસ ઉપર જ આપણે એને શેકવાની છે.
તો અહીંયા આપણે મુઠિયા માટે ભાખરી ચડવશું. આમાં તમારે તરવાની કે કોઈ જાતની માથાકૂટ નથી રહેતી. અહીંયા એકદમ સ્લો ગેસ ઉપર જ આપણે મુઠ્ઠી આ ભાખરીને ચડવવાની છે. આ રીતે આપણે ચડવશું થોડી દબાવીને કે કાચી ના રહે. હાય વિંકી સ્માર્ટ્સ, પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. આ એકદમ ઇઝી રીત છે લાડુ બનાવવાની. આ બીજી રીતે પલટાવી દઈશું અને થોડીક આપણે એને પ્રેસ કરીને ચડવી લઈશું દબાવીને. તો આ રીતે આપણે ચડવવાની છે એને. તો આ પ્રમાણે આપણે એને ચડવશું. અહીંયા થોડુંક આપણે એને આ રીતે થોડા થોડા આમ ટીચા પાડીશું કે જે છેક અંદર સુધી આપણી ભાખરી ચડે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે એને ચડવી લેવાની છે. એ જ રીતે આપણે બીજી પણ ચડવી લઈશું અને આ આ રીતે તમે હાથથી પણ એને ખોબા પાડી શકો છો. હાય વિરાજસિંહ સોલંકી, કેમ છો? હાય. તો આપણે આ રીતે બીજી પણ ભાખરી ચડવી લઈશું.
હાય સરલા ઠાકોર. હાય વિરાજસિંહ સોલંકી, મજામાં, તમે કેમ છો? બસ મજામાં, તમે? તો આ રીતે આપણે ભાખરી ચડાવવાની છે ચૂરમા માટે. બસ મજામાં છું. Thank you Sarla Thakor. Hi Amit Patel. Hi. અહીંયા આજે આપણે ચૂરમાના લાડુ બનાવીએ છીએ. હાય કલાવંતી. હા, ચોક્કસ. તો આ રીતે આપણે ભાખરીને ચડવી લેવાની છે. તો ગેસ બંધ કરશું. આ રીતે આપણે બે ભાખરીઓ બનાવી લીધી છે. હવે જે આપણે ભાખરી બનાવી છે એને આપણે આ રીતે ભાગી લઈશું, કારણ કે આપણે એનો ચૂરો કરવાનો છે લડવા માટે. ગરમ છે, થોડી ઠંડી થવા દેવાની છે. તો આપણે એક મિક્સર જાર લઈ લઈશું.
આમે જે આપણે ભાખરી બનાવી છે આમાં લઈ લઈશું અને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. હાય અમિત પટેલ. તો આ રીતે આપણે એકદમ સરસ ક્રશ કરી લેવાનું છે. તમારે આને ચારવું હોય તો ચાળી શકો છો, પણ ચારવાની કોઈ જરૂર નથી. તો એકદમ સરસ ફાઇન કરકરો આપણું ચૂરમાનું તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગોળનો પાયો કરીશું. તો અહીંયા ચલો આપણે ગેસ તરફ જઈશું. તો એક કઢાઈ લીધી છે, આપણે ગેસ ચાલુ કરીશું. એની અંદર આપણે એક મોટી ચમચી ઘી લઈશું. ઘી ગરમ થાય એટલે આપણે પોણો કપ ગોળ લીધો છે. આપણે અહીંયા ખાંડની ચાસણી નથી કરવાની, ગોળથી આપણે ચૂરમાના લાડુ બનાવીશું. તો આ ગોળ એમાં એડ કરીશું અને એને આપણે પીગાળવાનું છે. એની ચાસણી કે એક ધાર જેવું નથી કરવાનું, ગોળ ઓગળે ત્યાં સુધી આપણે એને કરવાનું છે. હેલો અપૂર્વ પટેલ. તો તમે જોઈ શકો છો કે આપણો ગોળ એકદમ જલ્દી પીગળવા આવ્યો છે. અહીંયા ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી જ આપણે એની ચાસણી કરવાની છે. આ ચૂરમાના લાડુ બનાવવા એકદમ ઇઝી છે.
તો આ રીતે આપણે બબલ્સ થાય ત્યાં સુધી આપણે ગોળને પીગળાવીશું. તો આ રીતે ગોળ મેલ્ટ થઈ ગયો છે, તો આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું. ફક્ત બે મિનિટની અંદર જ થઈ જાય છે, બહુ વાર લાગતી નથી. તો આપણે ગેસ બંધ કરીશું અને હવે આ ગોળવાળી ચાસ પાયો છે એને આપણે ચૂરમાનો જે આપણે તૈયાર લોટ કર્યો છે એમાં એડ કરી લઈશું. આ રીતે એકદમ ઇઝી છે. તો બે હાલ ગોળના પાયાના લીધે શું થશે, ગરમ છે એટલે આપણે ચમચીથી મિક્સ કરવાનું છે. તો આ રીતે ચમચીથી આપણે પહેલાં તો મિક્સ કરીશું. હેલો સુરેશ પટેલ. તો આ રીતે આપણે બધું સરસ મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો. તો હવે આપણે અહીંયા એના લાડુ વાળવાના છે. એની અંદર ઇલાયચી પાવડર એડ કરીશું, કાજુ બદામ અને થોડી દ્રાક્ષ આપણે એડ કરીશું. દ્રાક્ષને તમે ઘીમાં ફૂલાવીને પણ કરી શકો છો. આપણે થોડા દ્રાક્ષ લઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમને જો તમારું આ ચૂરમાનું થોડું ડ્રાય લાગે તો તમે એક બે ચમચી ઘી પણ એડ કરી શકો છો. તો એકદમ તૈયાર છે આપણા ચૂરમું. એને તમે આ રીતે પણ ખાઈ શકો છો અને એના લાડુ બનાવીને પણ ખાઈ શકો છો. તો અહીંયા આપણે ગણપતિ સ્પેશિયલ બનાવીએ છીએ, તો એના નાના નાના લાડુ બનાવીશું. તો આ રીતે આપણે એક સરખા બને એના માટે આટલું માપ લેવાનું છે અને આ રીતે હાથની મદદથી ચૂરમાના લાડુ બનાવીશું.
અહીંયા તમે સાઈઝ નાની મોટી કોઈ પણ લઈ શકો છો. તો આ રીતે આપણે લાડુ બનાવવાના છે. આ લાડુને આપણે ખસખસમાં રગદોડશું અને જે વધારાની ખસખસ હોય એ નીકાળી લઈશું. આ લાડુ એકદમ સરસ ટેસ્ટી બને છે. તમારે નથી આને તળવાની કે કોઈ પણ પ્રકારની ચાસણી કે કોઈ કશું જરૂર નથી. તો આ પ્રમાણે આપણે ચૂરમાના લાડુ બનાવીશું અને ગણપતિ દાદા માટે સ્પેશિયલ એમના માટે ધરાવીશું. તો આ રીતે આપણે લાડુ બનાવી લઈશું બધા. સાઈઝ તમે તમારા ચોઈસ પ્રમાણે કરી શકો છો, નાની મોટી. તમે આને મોદકનો પણ આકાર આપી શકો છો. અત્યારે મોદક ખૂબ ટ્રેન્ડિંગ ચાલે છે, ગણપતિ બાપા સ્પેશિયલ. રસોઈયા એ લોકો નાની નાની લાડુડી પણ બનાવતા હોય છે. તો આ રીતે આપણે ખસખસમાં કરીને અને થોડુંક આમ પછાડીને મૂકશું કે જેથી આપણું લાડુ સળકી ના જાય અને એકદમ સ્થિર રહે. આ રીતે કરશો તો પણ તમારા લાડુ એકદમ સરસ, એકદમ ગોળ બનશે. તો જો કોઈને ડાયાબિટીસ હોય તો એ લોકો ખાંડ ના ખાતા હોય તો એના માટે ગોળ બેસ્ટ ઓપ્શન છે. આપણે જેમ ગોળનો પાયો કર્યો એ રીતે તમે દળેલી ખાંડ પણ નાખીને એના લાડુ બનાવી શકો છો. તો એકદમ સરસ છે ને મસ્ત લાડુ. આટલા બેટરમાંથી લગભગ આપણે સાત આઠ લાડુ બનશે. તો બહુ ઇઝી છે, જલ્દી બની પણ જાય છે અને ગણપતિ દાદાના આગમન માટે, એમની પ્રસાદી માટે બેસ્ટ છે. જો તમને મારી આ રેસીપી ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરજો અને તમારા બધાના સપોર્ટથી હું આગળ આવું છું, તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને બે લાઈક કરજો ચેનલને, વિડીયોને. તો તૈયાર છે આપણા ગણપતિ બાપા સ્પેશિયલ ચૂરમાના લાડુ, જે એકદમ ઇઝી છે, જલ્દી બની પણ જાય છે.
તો એકદમ છે ને સરસ ટેસ્ટી ચૂરમાના લાડુ તૈયાર છે. ફક્ત પંદરથી વીસ મિનિટની અંદર બની જાય છે અને ગણપતિ બાપા સ્પેશિયલ. અને હું તમને એક તોડીને પણ બતાવું. તો જુઓ, એકદમ સોફ્ટ અને એકદમ સરસ ટેસ્ટી ગણપતિ બાપા સ્પેશિયલ ચૂરમાના લાડુ. તો હેલો ફ્રેન્ડ્સ, તો મળીશું આપણે એક નવા વીડિયો સાથે. અને તમે બધા લાઈવ પર આવ્યા, તમારો ખૂબ ખૂબ આભાર. તો જુઓ, એકદમ સરસ ટેસ્ટી બન્યા છે. તો મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય.